ક્યાંય તમે એવી ઘટના સાંભળી છે જેની અંદર વરરાજાએ ઢોલીની હત્યા કરી હોય? જે આ મિત્રો વાત કરી તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આગળ તમને બધા ન્યૂઝ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો ભાઈઓ, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમિલનાડુની અંદર એક એવી ઘટના ઘટી જે ઘટના સાંભળીને ભલભલાના હોશ ઉડી જશે. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે લગ્નના નત નવા વિડીયો વાયરલ થતા હોય છે. અત્યારે મિત્રો લગ્નનો ગાળો પણ ચાલી રહ્યો છે. હવે ભાઈઓ મિત્રો વાત કીધું, જે રીતે અમને સમાચાર મળી રહ્યા છે આની અમે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી. આશા હોય કે ખોટા હોય, ખોટી રીતે પણ કોઈક વાયરલ કરતું હોય, પરંતુ મિત્રો વાત કરીએ તો તમિલનાડુની અંદર એક વરરાજાએ ઢોલીની હત્યા કરી નાખી છે. જે આ મિત્રો વાત કરીએ તો આ સમાચારની આપણી ચેનલ પુષ્ટિ કરતી નથી ભાઈ, પરંતુ મિત્રો વાત કરીએ તો એક તરીકે આપણે આ જાણીએ તો ઇન્ટરેસ્ટ છે ને, કારણ કે મિત્રો વાત કરીએ તો તમે વિચાર કરી શકો છો કે વરરાજો જે પોતે મિત્રો વાત કરીએ તો લગ્નમાં જવાનો હોય, લગ્ન કરવા જવાનો હોય અને એ જ દિવસે મિત્રો વાત કરીએ તો ઢોલી ઢોલ વગાડતો હોય અને ત્યારે મિત્રો વાત કરીએ તો આવું ઘટે તો મિત્રો વાત કરીએ તો અશક્ય છે ને. જે આ વાત કરીએ તો તમિલનાડુની અંદર આ ઘટના ઘટી છે, તો આ ઘટના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને વધારેમાં વધારે લોકોને શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે તમને લોકોને ખબર છે કે ઢોલી તો મિત્રો વાત કરીએ તો જો લગ્નની અંદર ઢોલી ન હોય તો લગ્ન નકામા છે. ઢોલી છે મિત્રો વાત કરીએ તો માંડવાનું, જે આ મિત્રો વાત કરીએ તો સુંદરતા વધારે છે અને જો તેમની જ સાથે આવું થશે તો મિત્રો આ નહીં ચલાવી લેવામાં આવે. ઢોલી મિત્રો વાત કરીએ તો લગ્ન નિશાન છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આ ઢોલી માટે એક લાઇક કરીને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે ભાઈઓ આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.